નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું GUJARAT TV ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડ્યો છે અને આગામી સમયમાં વરસાદની આગાહી વિશેની. તો મિત્રો, હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી સાત દિવસ સુધી સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં અનેક જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી અનુસાર ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યારે વરસાદની આગાહીને પગલે માછીમારોને આગામી ચાર દિવસ સુધી દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. તો મિત્રો, અમદાવાદ હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે. ગુજરાતમાં આગામી સાત દિવસ સાર્વત્રિક વરસાદ રહેશે અને ઓફશોર ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ અમદાવાદમાં સામાન્ય વરસાદની આગાહી કરાઈ છે. તો સુરતની વાત કરીએ તો સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં આજે વહેલી સવારથી જ વરસાદ શરૂ થયો હતો, જેમાં કામરેજ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વહેલી સવારથી જ વરસાદ વરસતા શહેરીજનોને ઠંડકનો અહેસાસ થયો હતો. ગ્રામ્ય વિસ્તારોમાં પવનની સાથે વરસાદ થઈ રહ્યો છે. થોડાક દિવસોના વિરામ બાદ વરસાદ વરસતા શહેરીજનોને રાહતનો અનુભવ કર્યો છે. છોટાઉદેપુરની વાત કરીએ મિત્રો, તો છોટાઉદેપુર સહિત ઉપરવાસમાં ભારે વરસાદ ખાબક્યો છે. છોટાઉદેપુરની જીવાદોરી ગણાતી ઓરસંગ નદીમાં ઘોડાપૂર આવ્યા છે. ઉપરવાસમાં ભારે વરસાદથી નદીઓમાં નવા નીરની આવક થઈ છે. તેમજ છોટાઉદેપુર નજીક ચેકડેમ ઓવરફ્લો થયો છે. નદીઓમાં નવા નીરની આવક થતાં મોસમમાં પહેરવાર ચેકડેમ પાણીમાં ગરકાવ થયો છે. ચેકડેમ ઓવરફ્લો થતાં આહલાદક દ્રશ્યો સામે આવ્યા છે. તો મિત્રો, જમ્મુ કાશ્મીરમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન હળવાથી ભારે વરસાદ નોંધાયો છે. ગુરુવારે વહેલી સવારે જમ્મુ અને શ્રીનગર સહિત અનેક જિલ્લાઓમાં વરસાદને કારણે નદીઓ અને નાળાઓ ઉભરાઈ ગયા હતા. પુલવામાના પંપોર વાદળ ફાટવાના કારણે એક મકાનમાં પાણી ભરાઈ ગયું હતું, જોકે કોઈ નુકસાન થયું ન હતું. હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદ બાદ ભૂસ્ખલન થતાં તારાજી સર્જાઈ છે. હિમાચલ પ્રદેશમાં એક જ દિવસમાં ચાર સ્થળે વાદળ ફાટ્યા છે, જેના કારણે ચાર લોકોના મોત નીપજ્યા છે. તેમજ ચોવીસ કલાક બાદ હજુ પણ ઓગણપચાસ લોકો લાપતા છે. હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદના કારણે ભૂસ્ખલન થતાં એનડીઆરએફ, એસડીઆરએફ, પોલીસ તેમજ હોમગાર્ડની ટીમો દ્વારા રેસ્ક્યુ કામગીરી હાથ ધરવામાં આવી છે. રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને આગાહી કરાઈ છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આજે સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે.
સુરત, નવસારીમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો રાજ્યમાં વરસાદી માહોલ સર્જાયો છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ વરસ્યો છે. રાજ્યના અમુક જિલ્લામાં ધોધમાર વરસાદ વરસતા ઠેર ઠેર જગ્યાએ પાણી ભરાવાના દ્રશ્યો સર્જાયા છે. તેમજ રાજ્યમાં વરસાદના કારણે અનેક રોડ રસ્તાઓ ધોવાયા છે. ત્યારે અમદાવાદમાં પણ ગતરોજ બપોર બાદ ધોધમાર વરસાદ વરસ્યો હતો.